હલો મિત્રો, તો આવી ગયા છે આપણે સમઢિયાળાના ડેમે. ઓર અહીંયા તમે જુઓ, એટલું એટલું પાણી ભરાઈ ગયેલું છે. ઓર કેટલું પાણી ભરાઈ ગયું છે, પુલની માથેથી પાણી જાય છે, એટલું પાણી થઈ ગયું છે. ફાઇનલી મિત્રો, જો એટલું બધું પાણી આવી ગયું છે કે જેસીબીથી જો જેસીબીથી માણસોને બહાર કાઢવા પડે એટલું બધું પાણી આવ્યું છે. જો જેસીબીથી બહાર આવે છે માણસો લઈને. અમે સમઢિયાળાના ગામના ડેમે. ઓ સમઢિયાળાના ગામનો ડેમ અત્યારે ઓવરફ્લો થઈ ગયો છે ફૂલે ફૂલ. ઓર એટલું બધું પાણી, પહેલી વખત એટલું બધું પાણી આવ્યું છે. આપણે એટલું બધું પાણી ક્યારે જોયું નથી. ક્યારે જુઓ, ફૂલે ફૂલ થઈ ગયો છે. હવે અડધા ઓલી સાઈડ બાકી ઊભા છે અને અડધા છે આ સાઈડ. એટલે રસ્તો ટોટલ હાવ રસ્તો બંધ થઈ ગયો છે. તો એક સાઈડથી કોઈ આ સાઈડને ઓલી સાઈડથી આ સાઈડ ન આવે કે આ સાઈડથી ઓલી સાઈડ ન જાય, એટલો રસ્તો અત્યારે કુલ હાવ ટોટલ રસ્તો બંધ થઈ ગયો છે, એટલું પાણી આવ્યું છે. હવે જુઓ મિત્રો, કેટલું પાણી આવી ગયેલું છે. જુઓ, ઠેઠ સામી સાઈડમાં તમને હું ઝૂમ કરીને દેખાડું મિત્રો. જો અડધા પચાસ ટકા પબ્લિકના ઊભું છે ઓર આપણે આ સાઈડ ઊભા છે. એટલો એટલું બધું પાણી તો આપણે અત્યાર સુધીમાં હજી ક્યારે જોયું નથી. ફર્સ્ટ ટાઈમ એટલું બધું પાણી આવ્યું છે. જો મિત્રો, ફર્સ્ટ ટાઈમ એટલું બધું પાણી આવ્યું છે, ક્યારે એટલું બધું પાણી આપણે જોયું નથી. અત્યારે ઓલી સાઈડના કોઈ આ બાજુ નથી આવી શકતા ઓર આ સાઈડના કોઈ ઓલી કાંઈ નથી જઈ શકતા. હવે આ પાણી જ્યારે ઓછું પડશે ત્યારે બધું એરફેલ થાય ત્યાં સુધી બધું બંધ, ત્યાં સુધી આવો જાવ બધી બંધ. તો મિત્રો, હવે આપણે ડેમેજ નીકળી ગયા છે ઘર તરફ જવા માટે. ઓર ઘરની તરફ જવા માટે વચમાં બહુ જાજુ પાણી ટપકું પડશે. જવા કોઈ દિવસ આ પુલ ઉપરથી પાણી નહીં ગયું, આ રસ્તા ઉપર પાણી જવા માંડ્યું છે. તો હવે આપણે ફાઇનલી મિત્રો આપણે દાંતડી ગામમાં આવી ગયા છીએ. દાંતડી ગામમાં આવતા હોય દાંતડીનો પુલ અત્યારે એટલો પાણીનો ભરેલો છે. તો અત્યારે રિસ્ક ઉપર છે બધું. મિત્રો, અહીં દાંતડીનું પાણીનો અત્યારે હાવ ડેમ હાવ ફૂલે ફૂલ ઓવરફ્લો થઈ ગયો છે. ઓર અત્યારે ફૂલે ફૂલ પાણીનો આવક છે. ઓર આપણા ગામમાં સમઢિયાળામાં પણ ફૂલ પાણીનો આવક હતો. ઓર અત્યારે દાંતડીમાં કેટલો પાણીનો આવક છે. તો તો મિત્રો, આ પુલ અત્યારે હાવ રિક્સ વાળો થઈ ગયો છે. અત્યારે તો આવી રીતનો ફૂલે ફૂલ પાણીનો આવક છે. આપણે અંદર પાસેથી આપણે દેખાડી જઈએ.
આમાં તો પીડા હોય તો હાથ ભગાઈ રહી.
મિત્રો, જુઓ કેટલું પાણી જાય છે મિત્રો.
આમાં પીડા હોય તો હાથ ભગાઈ રહી.
તો મિત્રો, સામે તરફ તમે આમ જોઈ શકો છો કે બધું તણાઈ ગયું છે ફૂલે ફૂલ, એટલું પાણીનું ઉપર આવેલો છે. હાલમાં એમ કહેવામાં આવે છે કે પાણી ક્યાં થોડું ઓછું થઈ ગયું. હા, કેટલું ઓછું છે જુઓ, આની માથેલી પાણી જતું અત્યારે એટલું પાણી ઓછું થઈ ગયું છે. એટલી પાણીની આવક છે ક્યાં જુઓ મિત્રો. મિત્રો જુઓ, ફૂલ પાણીની આવક થઈ ગઈ છે. અત્યારે હાવ થઈ ગયો છે.
બનાવી ત્યાં આમ દોરી કરો બધે પીછે ગયા.
મિત્રો, તો અહીંયા પાણી અમારા ગામમાં ડેમ ભરાણો તો ના આવી જશે. ન્યૂઝ રિપોર્ટર વાળા ઓ ન્યૂઝ રિપોર્ટરમાં ઇન્ટરવ્યૂ લે છે. ઇન્ટરવ્યૂમાં બધું તે પૂછે છે.
હવે આ થોડો ઘણો વરસાદ થયો હોય ને તો આમાં ખાલી બે કલાક વરસાદ થયો ને તો.
તો મિત્રો, અમારા ગામમાં ભારે વરસાદ પડ્યાના કારણે જો આજે હવે અમારા ગામના ડેમ ઓવરફ્લો થઈ ગયો છે. જો ન્યૂઝ રિપોર્ટર વાળા પણ અહીંયા આવ્યા છે ન્યૂઝ. આવી રીતના કંઈક અહીંથી આમ છે. જો મિત્રો, કેટલી પબ્લિક થઈ ગઈ છે. ન્યૂઝ રિપોર્ટર વાળા આવ્યા છે.
વાત.
તો મિત્રો, આ છે અમારા ગામનો ડેમ જો ઓવરફ્લો થઈ ગયો છે. જો નીચે થઈ ગઈ, આખા આખો રસ્તો છે. જે પાણી જો અત્યારે જાય છે. ઓ ટ્રાફિક તમે જોવો એટલી છે, ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. અને આઠ વાગ્યાની વાત છે, હજી પાણી કાંઈ બંધ નહીં થયું. જો અત્યારે વાવડો છે. તો જો જેસીબીના જેસીબીમાં ગાડીઓ ભરી ભરી અને એમરજન્સી કેસમાં હોય અને ઓલા કાંઠે મેકવાનું સુવિધા ચાલુ થઈ ગઈ છે. તો કે હાલમાં જો જેસીબી નીકળી છે એટલે પણ અત્યારે ઓલો આમો કાંઠો ઓલા કાંઠે છે. પાણીમાં સડક ડૂબી ગયો છે. પાણી આવી ગયું છે અમારા ગામમાં એટલે હાલમાં આ છે ફૂલ ડેમ. જો મિત્રો, જેસીબી થી જો અત્યારે માણસોને ઓલી સાઈડ નીકળવામાં આવે છે. જો જેસીબી જેસીબી ના ટાયર ડૂબી જાય એટલું બધું પાણી આવી ગયું છે.